યાદે રબારી કહેને રાજન સાભળો રે. કરું મારા રુદિયાની વાત, કરું મારા દિલડાની વાત, રબારી કહેને રાજા સાભળો રે.
હર હર ગુરુ.
યાદે સવારે લાખના રે તમાર ઘોડી રે. નથી તમાર ઘોડલિયાનો બેસનાર, નથી તમાર ઘોડલિયાનો બેસનાર, એથી રે કરીને અજમલ વાજીયો અવતાર. યાદે સવારે લાખની રે અજમલ તમાર ગાદીયું રે. યાદે હીરા રે ઝડેલી અજમલ તમાર ગાદીયું રે. નથી તમાર ગાદીનો બેસનાર, નથી તમાર ગાદીનો બેસનાર, એથી રે કરીને અજમલ વાજીયો અવતાર.
યાદે અજમલ કહું ને રબારી સાંભળો રે.
હા મહારાજા.
કરું મારા દિલડાની વાત, કરું મારા રુદિયાની વાત, અજમલ કહેને રબારી સાંભળો રે. યાદી લસારે લક્ષ્મી રે બન મારો દીકરી રે. સગુણા હૈયા કેરો હાર, સગુણા હૈયા કેરો હાર, લસારે લક્ષ્મી રે બને મારો દીકરી રે.
હા મહારાજા.
યાદે ત્રણ ત્રણ દીકરીઓ મારી જોને રાજ મારો તે.
હા મહારાજા.
કેવી રીતે વાજિયા કેવાય, કેવી રીતે વાજિયા કેવાય, અજમલ કહો ને રબારી સાંભળો રે. અરે રબારી ભાઈઓ, લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ મારા રાજમાં રમે છે, તો આજે કઈ રીતે વાંજ્યો કહેવાય?
હા મહારાજા. અરે મહારાજા, આજે દીકરી પારકા ઘરની થાપણ કહેવાય. આજ પાંખો આવે ને કાલે ઉડી જાય મહારાજા. પણ જો કદાચ આજે લંગડો ને લીલો, કારણ કે તમારે આંગણે પુત્ર હોય તો મહારાજા આજ રાજગાદી સંભાળે. ન કે કારણ કે એક દિવસની સમયે રાજની અંદર એક દી મણમણના તાળા દેવાય મહારાજા, આજે તાળા દેવાય.
અરે હા રબારી ભાઈઓ, અરે રબારી ભાઈઓ, આજે જો તમને સુખ અને માતા થયા છે તો આવતીકાલે 7 લઈ તમે આટલા
બહુ સારું મહારાજા. એવા સુકનિયા લેવા રે કા ભાઈ, સુકનિયા લેવા રે.
અરે પ્રધાનજી, તો હાલ રાજમાંથી રાજમાતાને બોલાવો.
જી મહારાજા. બહુ સારું મહારાજા.
આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે. આવો રૂડા રાજાને દરબાર, આવો રૂડા આપણે દરબાર. પરધન બોલાવે રાજમાતા આવ્યા રે.
આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે પ્રધાન વીરા, કોઈ દિવસ નહીં અત્યારે બોલાવવાનું કારણ?
અરે રાજમાતા, તમને મહારાજા બોલાવે છે.
અરે બહુ સારું વીરા. હે આજે સતી રે આવીને સ્વામીના ચરણમાં નમે. હે આજે સતી રે આવીને સ્વામીના ચરણમાં નમે. આજે સતી રે આવતા સ્વામી કેમ અવરું ફર્યા. હે આવા કોને મેર્યા મેણલા નગાય, આવા કોને માર્યા મેણલા નગાય, સતી રે આવંત સ્વામી કેમ અવરું ફર્યા. હે આજે તમે રે ગયા તન ગર્ભ રવારે, હે આજે તમે રે ગયા તારા સંભાળ લેવા. હે કોને ડૂબાવ્યા દલડા, કોને ડૂબાવ્યા દલડા, સતી રે આવંતા સ્વામી કેમ અવરું ફર્યા. હે આજે નહીં રે બોલો તો રજન મારો જીવલડો મોજાય. હે નેણલે આંસુડાની ધાર, નેણલે આંસુડાની ધાર, નહીં રે બોલો તો રજન મારો જીવલડો મોજાય.
અરે હા સતી. યા જય અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ કરો મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
અરે આ સ્વામીનાથ,
યા જઈ લે જા તારે રગા પયું મેણાલા બોલે.
અરે આ સ્વામીનાથ,
અજમલ વાંજિયા કહેવાય, અણલે જા તારે રગા પયું પાછા રે વળ્યા.
અરે આ સ્વામીનાથ,
યા જઈ વાવડીએ જા તારે ખેડૂતો મેણાલા બોલે.
અરે આ સ્વામીનાથ,
એ અજમલ વાંજિયા કહેવાય, વાવડીએ જા તારે ખેડૂતો પાછા રે વળ્યા.
અરે આ સ્વામીનાથ,
યાદ કવારે પીવાનું સતી મને ભાવતું નથી.
અરે આવું ના બોલો સ્વામીનાથ.
એ ગયો મારો વાંજીયો અવતાર, ગયો મારો અભાગ્યો અવતાર, ખાવા રે પીવાનું સતી મને ભાવતું નથી.
અરે આવું ના બોલો સ્વામીનાથ.
યાદ જીવવા કર તારે મરવું વાલો રે લાગે. ભલો મારો વાંજીયો અવતાર, ભલો મારો અભાગ્યો અવતાર, જીવવા કર તારે મરવો વાલો રે લાગે.
અરે આવું ના બોલો સ્વામીનાથ.
અરે હા સતી, આજે મેં નગર જોવા ગયા હતા, ત્યાં જ આપણે રહીએ તમને મેણા બોલી રહી છે.
અરે હા સ્વામીનાથ, આપણે તો લાખા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી છે, આપણને મેણા કઈ રીતે બોલે સ્વામીનાથ?
અરે સતી, આજે તમારી કેવી વાત સતી છે સતી, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખો આવે ને કાલે ઉડી જાય. જો આપણા રાજમાં જો કોઈ પુત્ર હોય તો આપની રાજની રાજગાદી સંભાળે, નહીં તો એક દિવસ મન મનના તાળા દેવાય સતી.
અરે હા સ્વામીનાથ, તમારી વાત તો બહુ સત્ય છે.
માટે સતી, મને મેણા સહન થતા નથી, તો તમે મને રાજ્ય ખુશીથી વનમાં તપ કરવા જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, વનમાં તપ કરવા જવાની મારી તો કઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે, તેમના પીળા હાથ કરીને તમે જઈ શકો છો સ્વામીનાથ.
અરે બહુ સારું સતી. અરે પ્રધાનજી, તો હાલના રાજમાંથી રાજગોરને બોલાવો.
જી મહારાજા. બહુ સારું મહારાજા. યાદે ભરધન હે બોલાવે રાજ ગોરિયા વજો રે.
હા
હે આવો રૂડા રાજને દરબાર, આવો રૂડા આપણે દરબાર.
હા
પરધન હે બોલાવે રાજ ગોરિયા વિયા રે.
હા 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 હા.
આજ પરધન બોલાવે રાજ ગોરિયા વિયા રે. રાજને દરબાર આવ્યા આપણે દરબાર, પરધન બોલાવે રાજ ગોરિયા વિયા રે. આજ મારા સુરે પડ્યા કામ, આજ મારા
અરે પ્રધાન વીરા, કોઈ દિવસ નહીં અને અત્યારે આપણા રાજમાં બોલાવવાનું કંઈ કારણ?
અરે રાજા મહારાજા બોલાવે છે.
અરે, પોકરણગઢના રાજા અજમલને આ ભૂદેવના કોટી કોટી વંદન છે મહારાજા.
અરે, આ પોકરણગઢના રાજા અજમલના તમને નમન છે.
આયુષ્માન ભવ મહારાજા. અરે મહારાજા, કોઈ દિવસ નહીં અને અત્યારે આપણા રાજમાં બોલાવવાનું કોઈ કારણ મહારાજા?
અરે હા ગોરદેવ, આજે તમને બોલાવવાનું એટલું કારણ છે કે આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, માટે તમારે દેશ અને પરદેશ એમના સગપણનું શ્રીફળ લઈને જવાનું છે.
અરે હા મહારાજા, આપની કહેવત તો મહારાજા સત્ય છે, પણ મહારાજા ક્યાં દેશ જવું અને ક્યાં દેશ ન જવું એ તો મહારાજા આપ જણાવો.
અરે હા ભૂદેવ, તમારે દેશ જવાનું, તમે દેશ જાજો, પરદેશ જાજો, પણ એક પિંગળ નગરીમાં ના જતા.
અરે હા મહારાજા, નાના મોટે કદાચ મહારાજા ભૂલ થઈ જાય તો મહારાજા માફ કરજો, પણ મહારાજા પિંગલગઢના પંથકે ન જવાના કંઈ કારણ?
અરે હા ગોરદેવ, એ નગર સાથે અમારે 20-20 વર્ષથી વેર છે, એટલું જ નહીં પણ 22-22 વર્ષના ગોલા છે, માટે તમારે એ નગરમાં નથી જવાનું.
અરે હા મહારાજા, હું તમારા કહેવાથી મહારાજા દેશ પડી પરદેશ પડી, પણ મહારાજા હું પિંગલગઢ નહીં જાઉં. પણ મહારાજા હું પણ જાતા જાતા વચન માંગુ છું કે બેન સગુણાનું લીલોડું શ્રીફળ જ્યાંથી લઈને આવું એનો વિશે તમારે માન્ય રાખવું પડશે મહારાજા.
અરે બહુ સારું ભૂદેવ.
અરે હા મહારાજા, હાલના હાલ હું રવાના થઉં. હે આજે હરખે ઉમંગે રાજભર હાલિયા રે. હરખે ઉમંગે રાજભર હાલિયા રે. એ હાલ્યા દેશ ને પરદેશ, હાલ્યા દેશ ને પરદેશ, આજે હરખે ઉમંગે રાજભર હાલિયા રે.